Ahmedabad જિલ્લાના લોકોમાં એન્ટીબોડીનું પ્રમાણ ઓછું હોવાનો ખુલાસો થયો છે. ટેસ્ટ પૈકી માત્ર ચોવીસ ટકા લોકોમાં જ Antibody જોવા મળ્યા હોવાની વાત ડીડીઓએ કરી છે. આ સાથે નવ તાલુકામાં કુલ બે હજાર નવસો છ ટેસ્ટ થયા, જેમાંથી ચારસો પિસ્તાળીસ લોકોમાં જ Antibody ડેવલપ થઈ હોવાની વાત DDO તરફથી કરવામાં આવી છે. અમદાવાદ જિલ્લામાં કોરોનાને માત આપનાર છોતેર ટકા લોકોમાં Antibody ડેવલપ જ નથી થયા. અમદાવાદ જિલ્લામાં કોરોનાને માત આપનાર લોકોમાં એન્ટીબોડીનું પ્રમાણ ઓછું હોવાનો ખુલાસો થયો છે. જિલ્લાના નવ તાલુકામાંથી બે હજાર નવસો છ લોકોના ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાંથી માત્ર ચારસો પિસ્તાળીસ લોકોમાં જ Antibody ડેવલપ થઈ છે, જ્યારે કે બાકીના લોકોમાં Antibody ડેવલપ નથી થઈ.
જે લોકોમાં આરટીપીસીઆર પોઝિટિવ આવ્યા છે, આ બધા જ લોકોને આપણે તમામ ને લેવામાં આવ્યું. લગભગ ત્રણ હજાર ચોવીસ લોકોને આપણે Antibody ટેસ્ટિંગ કરાવ્યા હતા. પછી એને કંટ્રોલ ટેસ્ટ તરીકે પણ આપણે અલગ એક પોપ્યુલેશન રાખી હતી, જેમને પહેલાં ચેપ લાગીને સાજા થયા છે. પણ આજ દિન સુધી જેટલામાં આપણે કરવામાં આવ્યું છે, આમાં લગભગ એકવીસ ટકા લોકોમાં આપણે Antibody જોવા મળ્યું છે. સાથે સાથે જેને એન્ટીબોડીઝ ડેવલપ થઈ ગયું છે એમને પણ લાગુ પડે છે. એટલે આ Antibody સર્વે આપણે ખાલી જાણવા મળ્યું છે કે જેને ચેપ લાગ્યું, કેટલા લોકો સાજા થયા અને કેટલા બોડીમાં રોગ પ્રતિકારક શક્તિ અત્યારે ડેવલપ થઈ ગયું છે.
ABP Asmita, ગુજરાતની અસ્મિતા.